હવામાનની આગાહી કરતી ખાનગી એજન્સી સ્કાયમેટે ચોમાસા અંગે મહત્વની આગાહી કરી છે. આ વર્ષે દેશમાં ચોમાસું સામાન્ય રહેવાની શક્યતા છે. જૂનથી સપ્ટેમ્બર દરમિયાન 868.6 મિલીમીટર વરસાદ થવાની સંભાવના. દેશના દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે દેશના ગુજરાતમાં પણ સારા વરસાદની આશા છે. અનુમાન મુજબ આ વર્ષે ચોમાસા દરમિયાન વરસાદની ટકાવારી 96થી 104% રહેવાની શક્યતા છે. સ્કાયમેટના અંદાજ મુજબ ચોમાસાની શરૂઆતમાં થોડો વિલંબ જરૂર થઈ શકે છે અને તેની પાછળનું કારણ અલ નીનોની લા નીનામાં પરિવર્તન હોવાનું કહેવાય છે. ઉપરાંત સમગ્ર સિઝન દરમિયાન વરસાદનું વિતરણ વૈવિધ્યસભર અને અસમાન રહેવાની શક્યતા છે. તો સ્કાયમેટ અનુમાન કર્યું છે કે આ વખતે 96થી 104% વરસાદ જે છે તે રહી શકે છે અને સાથે સાથે આ વખતે વરસાદમાં થોડું પરિવર્તન એ પ્રમાણે આવશે કે ચોમાસું મોડું બેસશે, પરંતુ વરસાદ સારો રહેશે અને સાથે સાથે અલગ અલગ વૈવિધ્યસભર વરસાદ પડી શકે છે. એટલે કે ક્યાંક કોઈક જિલ્લામાં ક્યાંક વધુ વરસાદ રહેશે ત્યારે કોઈક જિલ્લામાં ઓછો વરસાદ રહેશે અને અસમાન વરસાદ રહેવાની પણ આગાહી જે છે તે સ્કાયમેટ દ્વારા હાલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ચોમાસું સારું રહેશે અને વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.